દૂધીના મુઠિયા મસ્ત બનાવ્યા હતા.
બા કે તો કેટલા ખામ આ કઈ નડે નહીં, ખાજે કો.
એ પોસા થાય ને એટલે ગૌઠા માણસને વધારે ભાવે.
પોતા થયા હતા ને હારા થયા.
હમ.
એક કલાક મીથી ત્યાં થયા.
Prayag Rajની ટિકિટ મળી જાય મને?
મળી જાય ને.
આમ નથી મેળ આવતો એવું છે બધું.
એવું
મળી જાય તો મેળ આવી જાય. આટો મારી આવું, ડૂબકી મારી આવું એક, એટલે સારું છે.
મળી જ જાય ને. મારો મારો ડૂબકી બીજું હું તું નહીં હોય ને ટિકિટ
એ ગમે મેળો કરવાનો છે, Prayag Rajનો આવી જાય તો એ છે, નકર આ આપણે તારે શું છે ત્યાં?
મને લઈ જવાના કે તમે જાત મને ન
ત્યાં હું ડૂબકી મારી દે તારા હાટા નહીં, એટલે તારે ઉપાધિ જ નહીં. Hello guys, welcome back to my new blog. કેમ છો બધા મજામાં? તો આજના નવા વિડીયામાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જો આપણે દુકાને આવી ગયા છીએ અને મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે હવે આપણે બ્લોગ થોડોક ધીમે ધીમે બનાવવાનો રહેશે, કારણ કે કામ હમણાં થોડુંક વધતું જાય છે. એટલે કારક કા આવે, એકાદો દી ન આવે તો તમે ચલાવી લેજો. અને સંતોષભાઈ જો અમારે કામે લાગી ગયા છે. કેમ સંતોષ, હવે થોડુંક ખેંચી લેવાનું છે ને?
હાલો હાલો.
હે, જો આ બાજુ બધું કામ ચાલુ છે અને આપણે હવે કામે લાગી જવાનું છે. તો અત્યારે થોડુંક કામ ચાલુ કરી દઈએ, પછી વચ્ચે તમને પાછા મળી. અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. કેમ છો, મજામાં ને?
મજામાં, બહુ મજા છે અમારે તો, જલસા છે.
તો વાંધો નહીં, તમારે જલસા જ હોય ને. શું હાલે તે?
તમારે શું ઉપાધિ છે તો?
આપણે જવાનું છે Prayag Raj, જવું છે હવે.
એવું છે? નક્કી કરી જ નાખ્યું?
જવું છે નક્કી, એટલે હજી કંઈક ટિકિટ નથી મળતી, નકર તો જવાનું છે.
કેદી મળે છે?
મળી જાય તો સારું, નકર પડ્યા રહેવું પાછા.
તો હું પૂછ્યું નહીં હોય ને ટિકિટ
એ ગમે મેળો કરવાનો છે, Prayag Rajનો આવી જાય તો એ છે, નકર આ આપણે તારે શું છે ત્યાં?
મને લઈ જવાના કે તમે જાત મને ન.
ત્યાં હું ડૂબકી મારી દે તારા હાટા નહીં, એટલે તારે ઉપાધિ જ નહીં.
વાહ, એ મારા હાથે ડૂબકી મારશે, મારું નામ લેવું ને પાછા.
<laughs> હા, તારું નામ લઈને ત્રણ વાર ડૂબકી મારી, ત્રણ વાર મારે હાટું મારી.
એવું છે?
હા, બધાની હાટાને ડૂબકી મારી આવવાનું છે.
ના જઈ આવો, બીજું હું તમે બાપ દીકરો મળી જાય ને, શ્રદ્ધા વિશ્વાસ મળી જાય,
પછી ટિકિટ મળે તે છે ને, હવે જોઈ હવે શ્રદ્ધાનું નથી, તે ટ્રેન ફૂલ હોય તો નહીં મળે.
કટકે કટકે મળી જાય.
જો મેળ આવે તો એને દયા હોય તો જવાય.
હા
તો અમારે એવું બધું છે ને.
હું
દ્રવ્યભાઈ આવી ગયા છે. હાય દ્રવ્ય, દ્રવ્ય, હા આમ જો દ્રવ્ય, હમણાં દવુભાઈ આવતા જ નથી.
હા હાય કર દે તો એને.
કા દવું?
હા હાય કર દે.
આય આય,
રામ રામ.
હમણાં અમે દ્રવ્યભાઈ આવતા જ નથી. કા દ્રવ્ય,
હા ભાઈ જોઈ તું બોલ.
હાય કહી દો.
હાય કર દે.
કેમ છો બધા? કે મજામાં કેતો?
મજામાં કેતા જો તો ભાઈ છે ને.
હા, હમણાં એ મોટો થઈ ગયો ને એટલે ગાંડો થતો જાય છે.
આ શું છે રાતમાં શું છે એવું કે કઈ સમજાતું જ નથી. ડિશમ કરી દે દાદાને.
તો મિત્રો એવું બધું છે. આજે થાકી ગયા છીએ, હમણાં કામ ચાલુ રહે છે. કામ ચાલુ રહે સારું ને, ઉપાધિની. અને અમારે બંસીબેન આવી ગયા છે. કેમ બંસીબેન, મજામાં?
મજામાં.
શું હાલે ત્યાં?
કઈ નહીં, બાર
એકલી મોજ.
Prayag Raj ની ટિકિટ મળી જાય મને?
મળી જાય ને.
આમ નથી મેળ આવતો એવું છે બધું.
એવું
મળી જાય તો મેળ આવી જાય. આટો મારી આવું, ડૂબકી મારી આવું એક, એટલે સારું છે.
મળી જ જાય ને. મારો મારો ડૂબકી બીજું હું આપણે તેમનો કેમ ના લઈ જાય.
ન્યા નો મેળ આવે ને તો પછી આપણે જુનાગઢ તો ઓલો મેળો પાછો આવશે શિવરાત્રીનો, ન્યા આવી જવું.
12 વર્ષ આવી.
હા, નહીં, શિવરાત્રીનો મેળો દર વર્ષે હોય જ છે ને.
હા ઠીક, ત્યારે જાવ એમ કરશું બીજું.
બાકી આપણે ઓન જાવું છે, હા, ગમે એ મેળો પૂરો કરવાનો.
ઓહો, કોણ બોલે છે?
વિપુલ કુમાર મિસ્ત્રી.
કોના વિપુલ કુમાર? તો બસ હા હોના જમાઈ.
હે, આ તારા હાવ ને જમાઈ.
મારા આવું નહીં, તમારા આવું. મારા આવું એટલે ખબર છે કોણ થાય.
તો મિત્રો એવું છે, Prayag Raj જવું છે પણ ટિકિટનો મેળ થતો નથી. જો થઈ જાય ને તો તમને ત્યાંથી બ્લોગ બનાવીને બતાવવાનો છે કાયમ.
હમ
હવે જોઈએ છે ટિકિટ મળે કે નહીં. આગળ ફોન કરી જોઈ, 2-3 જગ્યાને ફોન કરવાનું કીધું છે, તો અત્યારે એને ફોન કરીને પહેલાં પૂછી લઈ કેમ થાય.
હમ હા તો ઠીક.
તો કહે છે ત્યારે જો આપણે રૂમમાં બેસી ગયા છીએ.
મને લોટ છાશમાં હાથ ઉકળેલા છે.
આપણે આ સોફાના કવર લાવવાના છે પણ ટાઈમ નથી મળતો. અને આ જો અમારે મેડમનું બધું પીડ્યું છે. હમણાં એનું કામકાજ બહુ સિઝન હાલે છે મેડમને અમારે. અને શું કરે છે, રસોઈ ચાલુ કરી દીધી એમને.
હા, પાછા તમે ભૂખ્યા થાવ, મેં વેલા હાર બનાવી નાખી ને દૂધીના ઢોકળા.
હા, દૂધીના ઢોકળા મેડમ બનાવે છે. આ કુકરમાં બનાવવા પડે.
તો ઢોકળા હેમાં હોય?
હમ
કુકરમાં, આ કુકરમાં જોઈને.
હમ આરાધનાબેન, બંસીબેનને કેમ ગયા?
ભૂખ લાગી કે બસ આટા મારવા
ભૂખ થોડીક લાગી, બહુ કંઈ નથી લાગી.
ને આટલું બધું પેટમાં પડ્યું સારું કે તમને ક્યારેક.
આજ ઓછી ભૂખ લાગી.
નાસ્તો કરશો?
નાસ્તો એટલે તને તો ખબર તો છે હું નાસ્તો કોઈ દી કરું છું તો પછી.
કરતા નથી. આ તો મને એમ કે તમે વળી આજ કીધું ભૂખ ઓછી લાગી, હજી લાગી જાય. મારે રસોઈ થાય ને તમે ભૂખ્યા જોશો.
બરાબર.
મને ખબર હોય ને તમારી.
દૂધીના મુઠિયા બનાવે છે એમ ને? ચા ને જલ્દી બનાવો હાલો.
ચા ને મૂકીએ. કેમ ભૂખ્યા થઈ ગયા?
એમ ભૂખ લાગી છે પણ હવે પછી શું થાય, બધું એડિટિંગ ને બધું કરીને તો રાતના 1-2 વાગી જાય.
એ તો બધું કરવું પડે ને, મહેનત કરીએ તો જ ફળ મળે એમ કે.
મહેનત કરી તો જ.
હું આ મહેનત કરી ત્યાં ફળ મળશે.
તો એવું બધું મિત્રો છે, તમને માતાજીના દર્શન કરાવી દી. જોવો આયા, જય માતાજી, બધાની રક્ષા કરજો. રાંદલમાં છે અમારે, ચામુંડામાં છે અને સુરાપુરા દાદા છે. તો પણ દર્શન કરી લે. જય માતાજી, રક્ષા કરજો બધાની. અને બીજું તો કાંઈ આજમાં છે નહીં.
આજમાં શું હોય હવે?
ઠંડી હમણાં ઓછી થઈ ગઈ છે પછી.
આ 2 દિવસથી ઠંડી નથી.
હવે આ ફોટો છે મેડમને ગમતો નથી. મેડમ કે આ ફોટો બદલાવી નાખો છે. એને ખાલી કહેવાનું છે આ ફોટો હમણાં આપણે બનાવ્યો છે, તો તમને કેવો લાગે છે એમને કહેજો કોમેન્ટમાં. સારો હોય તો આપણે નથી બદલાવાનું, તમને એવું લાગે તો કહેજો. અને વાગી ગયા છે 7 અત્યારે. તો મેડમ બધું જમવાનું બનાવી નાખે.
કેટલા વાગ્યા?
હે, 7 વાગી ગયા.
કેટલા વાગ્યા? તો વાંધો નહીં, અડધી કે માઇન્ડ ચડી રહે, ચડતા વાર લાગે ને પછી.
કેમ? એટલે તને એમ તો ટાઈમ વયો નથી ગયો ને કા?
વયો નથી ગયો ને, એમાં એવું હોય કે મસાલો બધો કરી લઈને બહુ વાર લાગે.
બરાબર.
એટલે જો બનાવવું
તોય તું 8 તો વગાડી જ દે, તારી મને ખબર હોય ને.
8 વાગે ટાઈમ જ છે.
તારી હારે હસ્ત મેળવતો એટલે મને ખબર ન હોય કે તું 8 તો વગાડી.
તો હમણાં 6 2 આવે છે ને.
અને બીજું કે મિત્રો, અમારે એનિવર્સરી હમણાં આવે છે 6/2ની, તો એમાં કંઈક આપણે નાનું એવું સેલિબ્રેશન કરવાનું છે. પેમેન્ટ બેમેન્ટ બધી જો પતી જાય તો કંઈક કરીશું.
હા,
6/2નું એનિવર્સરી આપણે આવે છે, તો મેડમ માટે ગિફ્ટ લેવી પડશે ને આવું બધું છે હમણાં તો. કઈ ત્યારે જો આપણે મુઠિયા બની ગયા છે, ઢોકળા સરસ બને. હવે તો કાંઈ જ ને ભૂખ લાગી બહુ.
ખાવ પછી ખબર પડે. હા, તો કાઢું જ છું.
જો આપણે પીરસીએ છીએ, ચા બની ગઈ છે, ચાની કેટલી આવી ગઈ છે અને આપણે હવે શરૂઆત કરી દઈએ.
બીજી જ ચા બની ગઈ છે. હમ હમ હા, પછી કયો કેવા બન્યા છે.
હાલો મુઠિયા ખાવા હોય તો મસ્ત બનાવ્યા છે, ઢોકળા બનાવ્યા એમ. બાકી વઘાર બઘાર કરીને જો તમે પાણી આવે છે મોઢામાં.
તલ નાખી. તમે ખાવ પછી કેવો, અત્યારે વાતો ન કરો.
<laughs>
આ જો ચા આપું છું તમને ગરમા ગરમ
ગરમા ગરમ ચા ને મુઠિયા,
મુઠિયા ને પછી છાશ પીવી હોય તો એક ઓપ્શન છે, એ છે.
દહીં હોય તો મજા આવે. તો હાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. ગાઈસ, અત્યારે આપણે જો મસ્ત મજાનું જમી લીધા છે અને મુઠિયા ને એવું બધું હતું, જમવાની બહુ મજા આવી ગઈ. એટલે મેડમ એ આવી ગયા છે પાણી માટે લઈને મારા માટે. કા તે જમી લીધું બાકી છે?
મેં તો જમી લીધું.
હે હે લે, આ તો બટેટા ભૂંગળા લાગે.
જો આ હું આવ્યું
આ મારા હાટું આવ્યો?
તમારે તો આવે ને.
હજી તો આપણે જમી લીધા છે. ત્યાં ઉપર અમારા ભાઈની ત્યાં બટેટા ભૂંગળા ને એવું બનાવ્યું હતું એટલે દેવા આવ્યા છે. આપણે હવે મોડેકથી પાછા નાસ્તો કરી લેવો, બરાબર ને?
એક જગ્યાએ ભજીયા છે હજી
ભજીયા છે
હોય તો બધે હારું હારું. એટલે બટેટા ભૂંગળા આવી ગયા છે, આપણે દૂધીના ઢોકળા ખાધા છે અને ભજીયા બને છે હજી. એટલે તમે રાતે મોડેકથી ખાઈ લેજો, ભૂખ્યા રહ્યા હોય ને તો.
અત્યારે હું ખાઈને ખાઈને હાફી ગયો. હવે તો આમાં હાલે એમ નથી, પણ આ દૂધીના મુઠિયા મસ્ત બનાવ્યા હતા.
મસ્ત થયા કે નહીં દૂધીના? બા કે તો કેટલા ખામ આ કઈ નડે નહીં, ખાજે કો.
એ પોસા થાય ને એટલે ગૌઠા માણસને વધારે ભાવે.
પોતા થયા હતા ને હારા થયા હતા. 1 કલાક મીઠી ત્યાં થયા.
આજ બધી જગ્યાએ મને ભાવે એવું છે. જો મામારી ઘરે દૂધીના મુઠિયા હતા, ઉપર નાનો ભાઈ છે એની ઘરે બટેટા ભૂંગળા અને એનથી નાનો ભાઈ છે એને ભજીયા છે.
દૂધીના મુઠિયા એનથી ના.
એટલે હજી એક ડીશ આપણે માટે આવવાની છે. આપણે માતાજીની દયા છે, આપણે બધે ભાઈઓના ઘરના ને બધું આપણું એકાબીજાનું ધ્યાન રાખે છે, એટલે આપણે એક સુખ શાંતિ છે એ બાબતમાં તો. હા,
ઉપર બના નીચે ઉતરી જાય, નીચે બને તો ઉપર ચડી જાય.
નકર તો ભાઈ ભાઈ હોય તો એમાં કંઈ હક ન હોય, હતા ને હતા ને ખાતા હોય.
અને એવું નહીં કે જરૂરી કે મહેમાન આવ્યું હોય તો મોડું થાય વહેલું થાય તો દેવું જરૂરી નહીં. આ તો એમ થાય કે આપણે બનાવ્યું છે બધા હારે ખાઈએ એમ થોડું થોડું એવું.
નકર ઘણી જગ્યાએ આપણે જઈએ તો બધે હટાઈને હટાઈને ખાતા હોય. અમારે તો જો બધે ભાઈઓ ત્યાં ઉપાધિ જ નથી. જેને આયા મજા આવે તો આયા બેસી જાય, અમને ત્યાં મજા આવે ત્યાં બેસી જાય, એવું બધું હાયલા કરે. એટલે એની જેવી શાંતિ એ કોઈ હોય જ નહીં, બરાબર ને?
એ તો છે જ તે ને.
તો અત્યારે આપણે છે ને, મારે થોડુંક કામ છે એટલે વીડિયાને વહેલા રેન કરી નાખવાનો છે.
સાચી વાત છે.
બરાબર ને?
જવાન થાવ.
<laughs> એ તો થાવું જ પડે ને તારે તો ઠીક છે.
દાઢી બાઢી કરો.
હા, એ બધું થઈ જાય રેડી. તો મિત્રો, આજનો વિડીયો આપણે એન્ડ કરવાનો છે. જો તમને ગમ્યો હોય તો એક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.